ઓથોરિટી દ્વારા ચોકડી ઉપરના દબાણો દૂર કરવા નિયંત્રણ રેખા અંતર્ગત માર્કિંગ કરાયા, દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો. ભરૂચ જિલ્લાના આમોદમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આમોદ નગરપાલિકાના અધિકારીઓને સાથે રાખી નિયંત્રણ રેખામાં આવતા ગેરકાયદેસર દબાણો ઉપર માર્કિંગ કરવાની કામગીરી હાથ ધરી હતી, જેથી દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ ચાર રસ્તા ઉપર કેટલાક દુકાન માલિકોએ નેશનલ હાઈવે નંબર 64ની મિલકતમાં ગેરકાયદેસર દબાણ કરેલ, જેના કારણે આમોદ ચોકડી ઉપર ટ્રાફિકની સમસ્યા વધી હતી. જે બાબતે જાગૃત નાગરિકોની ફરિયાદના આધારે આજરોજ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તેમની 27 મીટરની બાંધકામ રેખાની હદમાંથી 13.71 મીટર નિયંત્રણ રેખા ઉપર નેશનલ હાઈવે નંબર 64 રોડના માધ્યમથી માપણી કરી નિયંત્રણ રેખાના માર્કિંગ કર્યા હતા. આમોદ ચાર રસ્તા ઉપર પૂર્વ અને પશ્ચિમ દિશામાં કેટલાક દુકાનદારો દ્વારા દુકાનની વધુ જગ્યા રોકી ગેરકાયદેસર દબાણ કરી નેશનલ હાઈવેની સરકારી પ્રોપર્ટી પર દબાણ કર્યું હતું. ત્યારે નેશનલ હાઈવેના અધિકારીઓ ભરત પટેલ તેમજ જીગર ગાવિતે આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક તેમજ ઇજનેર કિરણ મકવાણાને સાથે રાખી રોડના મધ્યથી લાલ કલરની 13.71 મીટરે માર્કિંગ કર્યું હતું, જેથી વર્ષોથી દબાણ કરી માલિક બની બેઠેલા માં ફફડાટ ફેલાયો હતો. રિપોર્ટર રવિ સૈયદ, આમોદ.